રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને અમે ઉઠી જઈએ અને હવાના વાગ્યા હું સાડા નવ અને આદિ એક સ્કૂલ જવાની તૈયારી થઈ રહી છે. આજ તો કેટલા દિવસે જવા? ગુરુવાર, આજ શું થયું, મંગળવાર થયો? હા, મંગળવાર થયો. આજ તો ખાસે તો પાંચ છ દિવસે જોઈ સ્કૂલ. ત્રણ ચાર દિવસ તો પ્રવાસ થયા હતા અને કાલે આરામ કરવાનો, કાલ આખો દિવસ આરામ જ કર્યો એટલે થાક ઉતરી જાય ને. Good morning.
Good morning.
School જવા નહીં શું બેહી રહ્યા હતી?
બસ બે હે બેથી. આપણો કાર્યક્રમ ચાલુ.
ના, આદિ સ્કૂલ જવા રેડી થઈ ગયો. આદિ, બસ હેડીને ચેક મેલો આબુ, બસ નહીં આવી જાય. તો ફ્રેન્ડ્સ, આપણે બહાર વાળવા થોડું જવું હો. બહાર કાલે બધું થોડું કટિંગ કરી હો બહાર. બાવળિયા બાવળિયા જો, એટલે શું કહેવાય આને, બોયરીઓ. આ બધું કટિંગ કરી હો, પેલી બાજુ કરી હો ને આટલું થોડું બાકી હો, એટલે બીજું આજ થશે ને. આ કચરો પડ્યો, કોટા પડ્યા તે વાળવું હો. હાવણે લાવ પેલા વાળવા. આટલું થોડું વાળી દઈએ હવે બહાર. ગુડ મોર્નિંગ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો જો હવે આપણે સવારના સાત વાગી ગયા હું અને આજે વીડિયો ચાલુ કરી દીધો. કાલે વીડિયો હવાના સ્ટાર્ટ કર્યો તો વીડિયો આપણે કાલ બનાવ્યો નતો અને આજે ચાલુ કરી દીધો હ. અને હવે આદિ તો બધા ઉઠી ગયા હું. અને આદિ ટ્યુશન જવાનું મોડું થશે હો. અને હેડો હવે બહાર તમને બતાવી દઈએ. બહાર તો ધુમ્મસ ધુમ્મસ હ એકલો, કશું દેખાતું જ નહીં. બહાર તો ધુમ્મસ હે. આહા, અચ્છા, બહાર એકલું ધુમ્મસ છે, કશું દેખાતું જ નહીં. જો હવાના સાત વાગ્યા. ગીઝર ચાલુ કરી હો. જો કાલી બહાર જવું હો. હો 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 હો, મસ્ત છે બ્રશ. હવે આપણે બ્રશ બ્રશ કર્યો નથી અને જો હવે ઉઠી જઈએ. હવે આદિત્ય બ્રશ કરવા બાકી. આદિ જો બ્રશ કરવા. હા હા, ઉઠી તો બગા હોય આવું. એટલે બહાર તો ધુમ્મસ.
Good morning.
Good morning કહી દે.
Good morning.
તો ફ્રેન્ડ્સ, જો આઠ વાગ્યા અને આદિ કરીએ ટ્યુશન, અને હવે તો જો ધુમ્મસ તો ઓછું જ થયું નહીં. આદિભાઈ આવ્યો ટ્યુશન. અને કેવું હોય બહાર તો ધુમ્મસ ધુમ્મસ બહાર. હવે થોડું આપણે ઉપર જઈને જોઈએ ઉપર ચમચમ છે. ટ્યુશન પેલા ચપ્પલ નીતા તો ચપ્પલ પહેરતી આવે. ચા નાસ્તો થઈ ગયો, ચા નાસ્તો કરી અને આદિ ટ્યુશન આપણે આવીએ ઉપર. ઉપર તો મસ્ત મસ્ત છે બધું, કશું દેખાતું જ નહીં. હવે જઈએ છીએ બહાર પેલી બાજુ ધાબા ઉપર, પેલી બાજુ કઈ ઉપર જાય. આ બાજુ આવું નવું છે. નહીં, એ વાત દેખા વાત કરું જો તમે ત્યાં ધુમ્મસ જેવું આજે તો. હા હા, જો બહાર ને બહાર વસ્તુ જે મેલી એ તો જીવ હાવેણી પલળી જઈએ. હા હા, તે હશે. તા ઠાર એકલું ધુમ્મસ કશું દેખાતું જ નહીં પણ. તો ફ્રેન્ડ્સ, આ બાજુ તો બહાર આવી પેલી બાજુ પાછળના ધાબા પર, પણ તો વળી વધારે જ છે, કશું દેખાતું જ નહીં. હા હા, કાળું કાળું હો બધું. આ બાજુ તો બહુ જ હ, પેલી બાજુ તો વળી તો દેખાય, આ બાજુ તો વધારે. હેલો ફ્રેન્ડ્સ, હવે જઈએ નીચે. અને આયા તો આપણે તો ઉપર ધાબા પર જોવા, અને આ બાજુ તો બહુ જ વધારે હ. આજે તડકો ને તો આખો દિવસ આવો નવો જ રહેશે.
લેડો, હવે આર્યનનો ફોન આવે હસ. તો તો ફ્રેન્ડ્સ, જો હવે સાડા નવ થયા હ અને અમે તો હવે લપાઈ ગયો છીએ, કારણ કે બહાર નીકળાય એમ જ નહીં, બહાર તો ધુમ્મસ એકલો. અને હવે આદિ સ્કૂલ જવા રેડી થઈ જાય, ટ્યુશનથી આવી ગયા હ. આજ તો આપણે રજા.
ના, જવાનું હજુ તો સાડા નવ તો થઈ ગયા, ઘણા ટાઈમ થઈ ગયો.
હા હા હવે ટાઈમ થઈ ગયો છે એટલે નહીં ડાયરેક્ટ દોડશી જ. તો ફ્રેન્ડ્સ, બહાર તો જાય એમ નહીં અને ધુમ્મસ હ બહાર તો એકલો. આજ તો વાતાવરણ હ બહાર ખરાબ, એટલે બધા ઘરમાં લપાઈ ગયો હું ને બધું કોમ પડી છે આપણે તો. અને વહેલા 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 ઉઠ્યા અમે સાડા છ વાગે. તો સાડા છ વાગે તો કેવું હતું હતું બધું. હું તો બહાર જઈ તો હું તો કોકને હળગાઈ ખૂબ બહાર તો ધ્યાનથી જોઈ હળગાવા પડી ગયા, તો દરવાજો ખોલે ને એવું ધુમાડો ધુમાડો, એટલે હું કહું કોકને હળગાયેલું હોમ આપણે કાપ્યું ને કોમન પ્લોટમાં, તે હું કહું હળગાયું, એટલે તો હળગાઈ નહોતું.
હમ. હા.
આ તો જો ધ્યાનથી જોઈને તાણે ખબર પડી કે ધુમ્મસ આ તો બધે બહાર. તો ફ્રેન્ડ્સ, હવે વિડીયો લોબો થઈ જાય છે તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળશું હવે કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.